Vadodara જિલ્લાના સમસ્ત અસરગ્રસ્ત ખેડૂતોને નુકસાનીની સહાય સરકાર દ્વારા આગામી ત્રણ દિવસમાં ચૂકવવામાં આવશે. જે રીતે મુખ્યમંત્રી દ્વારા ત્રણ દિવસની અંદર રિપોર્ટ તૈયાર કરવા માટેનો આદેશ આપવામાં આવ્યો છે, ત્યારબાદ તમામ લોકો કામ પર લાગી ગયા છે. સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. Vadodara જિલ્લાની વાત કરીએ તો Vadodara જિલ્લાના સાવલી, પાદરા, વાઘોડિયા, કરજણ અને ડભોઈ તેમજ સિનોર તાલુકાના ખેડૂતોની નુકસાનીનું સર્વે કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ માટે Vadodara જિલ્લા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ દ્વારા સહાયને લઈને પત્રકારોને માહિતી આપવામાં આવી છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું છે કે ત્રણ દિવસની અંદર આ તમામ જે ખેડૂતો છે જિલ્લાના, તેમને જે નુકસાન થયું છે તેનું સર્વે પૂર્ણ કરવામાં આવશે, તેનો રિપોર્ટ મોકલવામાં આવશે અને ત્રણ દિવસમાં ખેડૂતોને નુકસાની માટેની સહાય પણ ચૂકવવામાં આવશે. Vadodara જિલ્લાના સમસ્ત અસરગ્રસ્ત ખેડૂતોને આગામી ત્રણ દિવસમાં સરકાર પાક સહાય ચૂકવશે. જિલ્લા ભાજપ પ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી છે. વહીવટીતંત્ર સાથે ભારતીય જનતા પાર્ટીનું સંગઠન પણ ખેડૂતોની કપરી પરિસ્થિતિમાં સાથે રહેશે. મુખ્યમંત્રીની સૂચના બાદ આગામી ત્રણ દિવસમાં વહીવટીતંત્ર સર્વેની કામગીરી પૂરી કરશે અને સર્વેની કામગીરી પૂરી થયા પછી અસરગ્રસ્ત ખેડૂતોને સરકારી માપદંડ મુજબ આર્થિક વળતર આપવામાં આવશે.
છેલ્લા અઠવાડિયાથી જે કમોસમી વરસાદ પડી રહ્યો છે Gujarat ભરની અંદર અને ખેડૂતોને ખૂબ નુકસાન છે તૈયાર પાકની અંદર, ત્યારે અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી અને અમારા કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી તાત્કાલિક ધોરણે સચિવોની બેઠક બોલાવી અને એમને સૂચના આપવામાં આવી કે Gujarat ભરના ખેડૂતોને જે કાંઈ નુકસાન થયું છે અને એની તાત્કાલિક ધોરણે તમામ જિલ્લાની અંદર એમને સૂચના આપવા આપવામાં આવી કે મામલતદાર, કલેક્ટર અને તાલુકા સુધી અધિકારીઓને મોકલી તાત્કાલિક ધોરણે એનું સર્વે થાય. જે દરેક આપણા જિલ્લાની અંદર તાલુકામાં અમારા ધારાસભ્યોએ પણ રજૂઆત કરેલી હતી આ બાબતોમાં, અમારા પાંચે પાંચ ધારાસભ્યોએ અને અમારા સાવલી તાલુકો, ડભોઈ તાલુકો, શિનોર, વાઘોડિયા આ બધાય તાલુકાઓની અંદર તૈયાર પાકને ખૂબ આ નુકસાન થયું છે, ત્યારે સર્વે કરી અને Gujarat ના અને અમારા જિલ્લાના તમામ ખેડૂતોને ક્યાંય સર્વેમાં બાકી ન રહે અને તૈયાર પાક જે હાથમાં આવેલી વસ્તુ એક આ કમોસમી વરસાદની અંદર જ્યારે જઈ રહી છે ત્યારે મિત્રો, અમારી ખેડૂતોની સરકાર છે અને ખેડૂત એ જગતનો તાજ છે, તો સરકાર એ ખૂબ નિર્ણય સારો લીધો છે કે એક પણ ખેડૂત સર્વેનું બાકી ન રહે, એને તાત્કાલિક ધોરણે ત્રણથી ચાર દિવસની અંદર રિપોર્ટ પહોંચે અને એને પૂરતી સહાય મળે એ માટેના અમારી સરકારે પ્રયત્ન કર્યા છે. અને આ ખેડૂતોની સરકાર છે મિત્રો, અને તમામ ખેડૂતોને જે નુકસાન થયું છે એને તાત્કાલિક ધોરણે સર્વે કરી અને જે મળવાપાત્ર રકમ છે એ સારી રીતે મળે એવી સરકારની પણ સૂચના છે. અને અમારા ધારાસભ્યો અને અમારા સાંસદો અને અમારા સૌ પદાધિકારીઓ આ કાર્યક્રમમાં જોડાયા છે અને તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય મળે. મિત્રો, ખેડૂત એટલે જગતનો તાજ છે. આ કમોસમી વરસાદની અંદર જે કાંઈ નુકસાન થયું તાત્કાલિક ધોરણે ભરપાઈ થાય એવી સરકારની ખૂબ સૂચના છે. અમારા મુખ્યમંત્રી અને અમારા ડેપ્યુટી મુખ્યમંત્રી અને અમારા કૃષિમંત્રી, અને મેં પહેલા પણ કીધું એમ કે અધિકારીઓને તાત્કાલિક સૂચના આપી છે અને જલ્દી સર્વે થઈ અને તાત્કાલિક ધોરણે એમને સહાય મળે એવી શુભકામના.
કયા કયા પાક
કોઈ સ્ટ્રેટેજી નક્કી કરી છે? સ્ટ્રેટેજી કોઈ નક્કી કરવામાં આવી છે, કેટલા ટકા આપવાના કે શું કરવાનું?
જો સ્ટ્રેટેજી સરકારે નક્કી કરી છે અને વધુમાં વધુ મળે, અત્યારે તૈયાર જે પાક થઈને જે અત્યારે આ કમોસમી વરસાદ ગુમાવ્યું છે, એટલે અમારી પણ એવી ધારણા છે કે વધુ પ્રમાણમાં એમને સહાય મળે.
કયા કયા પાકને નુકસાન થયું છે, કેટલું નુકસાન થયું છે Vadodara જિલ્લામાં, કેટલા ખેડૂતોને અસર થઈ છે,
ઘણા બધા ખેડૂતોને અસર કરવી થઈ છે, પરંતુ ડાંગર છે, કપાસ છે, તુવેરો, જે જે પાક અત્યારે જે તૈયાર થઈ ગયેલા છે હાથમાંથી, અત્યારે કમોસમી વરસાદની અંદર જે આપણને આવું નુકસાન થયું છે એને સર્વે કરશે એટલે લગભગ નાનો ખેડૂત હોય, મોટો ખેડૂત હોય, ખેડૂત તો ખેડૂત જ હોય છે મિત્રો, એટલે એની પૂરતી સહાય મળે એવી અમારી સરકારની પણ નેમ છે અને અમારા જિલ્લાના સૌ ધારાસભ્ય, સાંસદોની અને અમારા સૌ પદાધિકારીની માંગ છે કે તાત્કાલિક ધોરણે અમારા ખેડૂતોને સહાય મળે.
એવો કોઈ અંદાજ છે તમારી પાસે કે ખેડૂતોને ખેડૂતોને થયું છે?
એ સર્વે થશે એટલે આપોઆપ બધું અંદાજે આવી જશે અને કેટલું આપવાના છે એ સહાય એ પણ આવી જશે.
પણ નોંધણીમાં તો કાળાબજારી થઈ રહી છે. કાલે પણ સાવડીમાં હોબાળો થયો, પાકની નોંધણીમાં જ કાળાબજારી થઈ રહી છે.
જો એ અધિકારીનો ઉપર અમે ધ્યાન રાખી રહ્યા છીએ, કદાચ ક્યાંક ને ક્યાંક કોઈના વિષય આવશે, એવો લગભગ ક્યાંય વિષય આવવાનો નથી, પરંતુ ક્યાંક ક્યાંક આવશે તો અમારા ધારાસભ્યો, સાંસદો અને અમારા પદાધિકારીઓ ધ્યાન રાખી અને પૂરતા સહાય એને અપાવવાના અમે પૂરતા પ્રયત્ન કર્યા છે.
એપીએમસી ખાતે આમ પાક નોંધણી થતી હોય છે. હવે જે ત્રણ હજાર ચાર હજારનું ડિવાઇસ છે એ ગ્રામ પંચાયતો એફોર્ડ નથી કરી શકતી એને, અને એના કારણે આ પાક નોંધણીમાં ખેડૂતોને પણ તકલીફ થઈ રહી છે અને કાળાબજારી થઈ રહી છે. આવી કોઈ બાબત છે તમારા ધ્યાને?
કાળા બજારી થઈ રહી છે એવી કોઈ બાબત અમારી પાસે હજી આવી નથી, પણ કાળા બજારી કરનારા ક્યારેય સફળ થવાના નથી મિત્રો, એક વસ્તુ સમજો. અને કાળા બજાર થાય નહીં. આપણે તો સરકારે સૂચના આપી છે કે તમારા અધિકારીઓ જ્યારથી કરીને નિરીક્ષિત કરી અને એનું પૂરતું ધ્યાન આપી અને જે સાચા ખેડૂતો છે અને જેનું નુકસાન થયું છે એમાં ક્યાંય પણ નાનો ખેડૂત કે મોટો ખેડૂત બાગાત ના રહી જાય એની સરકારે સૂચના આપી છે. અને એ જે પણ થશે એ સરકાર ખૂબ સારું કરશે એવી અમને સૌ ધારાસભ્યોને અને અમારા સૌ પદાધિકારીઓને અને અમારા ખેડૂત પણ એને પણ એક અપેક્ષા છે કે અમને કંઈક સરકાર આપવાની છે.
એટલે સાવલીની કોઈ ઘટના તમારા ધ્યાને જ નથી?
મારા કોઈ ધ્યાને ઘટના નથી અને આવશે તો ધારાસભ્ય ત્યાં સૂચના આપશે અને આપ પણ કંઈ પણ હશે તો અમે આપ શ્રી મીડિયાના માધ્યમથી તમને પહોંચાડવાનો પ્રયત્ન કરશું.